આ જિંદગી એટલે પિકાસોનું પેઇન્ટિંગ, સુંદર તથા સમજાય નહીં એવું એક કવિતા, અને હું એ કવિતાની દરેક પંક્તિના અંતે આવતું ટપકું. કોણ છું હું? આ પેલી દિવાલ પર ટાંગેલો ફોટો કે પછી પેલી દિવાલ જ? ના, હું તો ધૂળ છું, આ રજ રજમાં વ્યાપેલી ધૂળ. આ આંગણ છું, આ આંગણમાં રમતું બાળક, એ બાળકના હાથનું નિર્જીવ રમકડું, જેના હાથ પગ તો તૂટેલા છે પણ ચહેરા પર ખોટું સ્મિત છે. હું હું આ દિવસના અંતે ઓલવાતો સૂર્ય, ગુગવાતો દરિયો, પેલો રાતનો તારો કે પછી અભિમાની ચંદ્ર? હું દિવસ તો નથી ને, હું આ રાત તો નથી ને, હું તો આ બ્રહ્માંડ છું કે પછી બિંદુ? આ શૂન્ય છું કે એક? ના, હું તો રાવણ છું, રાવણ, રાવણ. ને એનામાં વસેલો રામ પણ હું જ છું. હું જ કૃષ્ણ, હું જ પાર્થ, હું જ ભીષ્મ. એની ચિતા અને એની ચિતામાં રહેલી પીડા પણ હું જ છું. બહુ અઘરો છું નહીં? અને સાવ સહેલો પણ. માણસ ના, રાક્ષસ. હા, વાસનાનો ભૂખ્યો રાક્ષસ. મને ભૂખ છે, હા, ચામડીની ભૂખ છે, હા, સત્તાની ભૂખ છે, પૈસાની ભૂખ છે. મને મને છે ને ગમવું બહુ ગમે, પણ કોઈનો અણગમો નથી ને. ના, હું તો હું તો સમય છું, ચાલ્યા કરું ચાલ્યા કરું. વાસળી છું, વાગ્યા કરું વાગ્યા કરું. પણ કેમ મને મને છે ને થાક નથી લાગતો. અને જો મને થાક નથી લાગતો તો હું જીવું કઈ રીતે? અને જો હું જીવતો નથી તો હું મૃત છું, આત્મા છું. આ ચાર દિવાલમાં કેદ માણસને બીજી અપેક્ષા પણ સાની હોય? મારે મારે તો ચિત્ર દોરવા છે, એમાં રંગ પૂરવા છે, સુંદરતાનું ચિત્ર, પ્રેમનું ચિત્ર. મોના, મોના, મોના ક્યાં ગઈ તું? મોના, મારી પાસે આવ ને. મોના, મોના, મારે તને મારી બાહોમાં જકડી લેવી છે. મોના, મોના, મને તારા હોવાનો અહેસાસ કરાવ ને. મોના, મોના, મારી પાસે આવ ને. મોના, મને તારા વગર અસહ્ય પીડા થાય છે. મોના, મોના, હું ઈસુ છું.
આ લોકો મને કિલ્લા મારે છે. મોના, મને પીડા થાય છે. મોના, બચાવ, બચાવ. મોના જુઠ્ઠી છે, એણે તને દગો આપ્યો. ના, મોના એવી નથી, એ તો ખૂબ પ્રેમ કરતી હતી. મોના એવી જ હતી. મોના, મોના, તારા હોવાનો અહેસાસ કરાવ ને મોના. મોના, મારે તારા ખોળામાં માથું રાખીને સૂઈ જવું છે. મોના, નથી મને બાયપોલર, નથી મને બાયપોલર. નશો છે નશો, આ એબ્સર્ડ રહેવાનો નશો. મોના આવને મારી પાસે. મોના, મોના મારી પાસે આવને. મોના જુઠ્ઠી છે, એણે તને દગો આપ્યો. એ તો ક્લિયોપેટ્રા કરતા પણ વધારે કપટી છે. ના, મોના એવી નથી, એ તો મને ખૂબ પ્રેમ કરતી હતી. મોના એવી જ હતી. કોણ જાણે કેટલા પુરુષો સાથે સૂતી એ મતલબી સ્ત્રી. ના, મોના એવી નહોતી, એ મારી કાળજી રાખતી હતી. મોના એવી જ હતી. મોના એવી નહોતી. મોના એવી જ હતી. મોના એવી નહોતી. મોના એવી જ હતી. એટલે તો તેને મારી નાખી આમ ગળચું દબાવીને. કેવા તરફડિયા મારતી હતી. કોણ છું હું? નેપોલિયન, હિટલર. હું તમારા બધાનો ઇતિહાસ નથી અને કોઈનો પ્રયાસ પણ નથી. હું છું જ નહીં. કોણ છું હું? હા, આ જિંદગી એટલે પિકાસોનું પેઇન્ટિંગ, સુંદર. સમજી ગયા ને?